નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત.
ઓગડ જિલ્લો કેમ અને કેટલો જરૂરી, જુઓ આ રિપોર્ટમાં. ગુજરાતમાં વસ્તીની દ્રષ્ટિએ કચ્છ પછી બીજો નંબર ધરાવતા ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ બનાસકાંઠા જિલ્લો પૂર્વથી પશ્ચિમ છેડા સુધી આશરે બસો ને પચીસ કિલોમીટરથી પણ વધુ લંબાઈ ધરાવતા જિલ્લાનું ક્ષેત્રફળ બાર હજાર સાતસો ને ત્રણ ચોરસ કિલોમીટર છે. ચાલીસ લાખ જેટલી અંદાજિત વસ્તી ધરાવતા બનાસકાંઠા જિલ્લો પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગમાં વહેંચાયેલો છે. પૂર્વમાં આવેલા પાલનપુર, ડીસા, ધાનેરા, દાંતા, વડગામ, અમીરગઢ અને દાંતીવાડા એમ સાત તાલુકાઓને જિલ્લા મથક પાલનપુર નજીક પડે છે. જ્યારે જિલ્લાના પશ્ચિમ વિભાગના નદી ઉતારના દિયોદર, ભાભર, કાંકરેજ, લાખણી, વાવ, સુઈગામ અને થરાદ સહિતના સાત તાલુકાઓના લોકોને જિલ્લાની ઓફિસોએ જવા માટે સમય અને નાણાંના વેડફાટ સાથે પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે વ્યાપક જનહિતમાં અને વહીવટી સરળતા ખાતર બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવું અનિવાર્ય જણાય છે. પૂર્વ વિસ્તારના સાત તાલુકાઓને બનાસકાંઠા જિલ્લામાં રાખી પશ્ચિમ વિસ્તારના સાત તાલુકાઓ માટે અલગ જિલ્લો બનાવી પ્રજાને વારંવારની માંગણી સંતોષી શકાય તેમ છે. હાલના પશ્ચિમ બનાસકાંઠાના સાતેય તાલુકાઓના સેન્ટરમાં આવેલા દિયોદરને જિલ્લાનું વડુમથક બનાવી સદીઓ જૂના ઇતિહાસને તાજો કરી શકાય તેમ છે. પાંચસો વર્ષ પૂર્વે હિન્દુ રાષ્ટ્ર નેપાળ દેશના હિન્દુ રાજકુમાર સંસાર ત્યાગી વૈરાગ્ય ગ્રહણ કરી ભારતમાં પરિભ્રમણ કરવા નીકળેલ. તેમણે દિયોદરની સમીપે જંગલની મધ્યમાં ઊંચા ટેકરા ઉપર ધૂણી દખાવેલ, જ્યાં હાલે પ્રાચીન દેવસ્થાન ઓગળજીની થડી છે. તેઓએ ત્યાંથી જ કાંકરેજ તાલુકાના દેવદરબાર નજદીક જંગલમાં નિવાસ કરેલ, જે હાલે દેવદરબારનો ગઢ કહેવાય છે. ત્યાં ઓગળનાથના પગલાં પૂજાય છે. આ વિસ્તાર ઓગળનાથ થડી તરીકે પ્રખ્યાત છે. આ ધામ પશ્ચિમ પંથકના તમામ તાલુકાના પ્રજાજનોમાં આસ્થા સમાન છે. આ ઓગળજીની થડી સ્વરૂપે પશ્ચિમ બનાસકાંઠાના નવા જિલ્લા તરીકે ઓગડ જિલ્લો જાહેર થાય તો પશ્ચિમ પંથકની પ્રજાની આસ્થા પણ વધુ મજબૂત બની શકે છે. જિલ્લા વિભાજનની ચર્ચા હવે શરૂ થઈ છે ત્યારે બે હજાર વીસમાં જ નવો ઓગડ જિલ્લો બનાવી દિયોદરને જિલ્લા મથકનો દરજ્જો અપાવવા છેક મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી ચૂકેલા પૂર્વ ન્યાયાધીશ અને ભાજપના વર્તમાન કારોબારી સભ્ય જયંતિલાલ બારોટે આ માંગણીમાં મજબૂત સૂર પુરાવ્યો હતો.
પણ છું. જિલ્લા મથક બનાવી દિયોદરને જિલ્લા મથક આપવા અને જિલ્લાનું નામ ઓગડ નાથ જિલ્લો બનાવવા માટે મેં ગુજરાત સરકારમાં દરખાસ્ત કરેલી છે. સેન્ટરમાં આવતો તાલુકો છે, એટલે દરેક તાલુકા મથકવાળાની દિયોદર આવવા માટે સુગમતા રહે તેમ છે. દિયોદરની અંદર જિલ્લાની કચેરીઓ બનાવવા માટેની પૂરતી જમીન છે, પાણી છે, બાજુમાં નર્મદા કેનાલ પસાર થાય છે અને સૌથી વધુ દિયોદર આખા ગુજરાતનું સૌથી શાંત, સારું અને વિકાસશીલ ટાઉન છે. રહેવા માટે પણ લોકોને બહુ સારી સ્થળ અને જગ્યા છે, એટલે દિયોદર જિલ્લો મથક બને એવી મારી લાગણી અને માગણી છે.
ભૂતકાળમાં બનાસકાંઠા જિલ્લામાં ચાર જાગીરો અસ્તિત્વમાં હતી, જે પૈકી વિરમસિંહ વાઘેલા અને હિંમતસિંહ વાઘેલાની જાગીર દિયોદરમાં જ આવેલી છે. અગાઉ જાગીરના સમયથી જ દિયોદરમાં કોર્ટ કચેરી, પોલીસ સ્ટેશન, ન્યાયાલય જેવી રેવન્યુ કચેરીઓ આવેલી છે. ત્યાં દિયોદરના વર્તમાન રાજવી પ્રવીણસિંહ વાઘેલાએ પણ દિયોદર જિલ્લા મથક માટે સંપૂર્ણપણે યોગ્ય હોવાનો દાવો કરી પશ્ચિમ બનાસકાંઠાના લોકોને સરળતા માટે નવો જિલ્લો આપવાની માંગણીમાં મજબૂત સૂર પુરાવ્યો હતો.
બનાસકાંઠામાં એક નવો જિલ્લો બનવામાં આવે તો એનું મુખ્ય મથક દિયોદર જ હોવું જોઈએ. બનાસકાંઠામાં બે ભાગ કરવામાં આવે તો નદીની આ પાર દિયોદર જ એક મધ્યમાં આવેલો તાલુકો છે. દિયોદરની સાથે સામાજિક રીતે, સંસ્થાકીય રીતે, ડિસ્ટન્સની દ્રષ્ટિએ જોડાયેલા તાલુકાઓ છે. એટલે લોકોનો એક આ બધા ચાર પાંચ તાલુકાઓનો લોકોનો એક ધરોબો પણ દિયોદર તાલુકા સાથે છે, એમના સામાજિક સંબંધો છે.
ભૌગોલિક રીતે ચોવીસ પોઈન્ટ જીરો પાંચ અક્ષાંશ અને બોતેર પોઈન્ટ પિસ્તાલીસ રેખાંશ પર આવેલ દિયોદરમાં Additional District Session Court, Fast Track Court, Civil Court, મહિલા કોર્ટ સહિતનું ચાર માળનું અદ્યતન જિલ્લા કક્ષાનું કોર્ટ સંકુલ, રાજ્ય કક્ષાનું અતિ અત્યાધુનિક અતિથિ ગૃહ તથા જિલ્લા કક્ષાનું આરામ ગૃહ, પ્રાંત અધિકારીની કચેરી, મામલતદાર કચેરીનું વિશાળ સંકુલ, નાયબ જિલ્લા અધિક્ષક અને પીઆઈની કચેરી, પોલીસ આવાસ પણ વિદ્યમાન છે. તદુપરાંત બે માળનું તાલુકા પંચાયત ભવન, પીડબ્લ્યુડીની અદ્યતન રાજ્ય કક્ષાની કચેરી, વિશાળ જગ્યા ધરાવતી ફોરેસ્ટ કચેરી કાર્યરત છે. તેમજ લોકોની આરોગ્ય સેવાઓ માટે અદ્યતન રેફરલ હોસ્પિટલનું કામ પણ પ્રગતિમાં છે. પશુ દવાખાનું, ટેલિફોન એક્સચેન્જ, પોસ્ટ ઓફિસ, વિદ્યુત બોર્ડ તથા બસો વીસ કેવીનું વિશાળ વીજ સ્ટેશન તેમજ બાર જેટલા સબસ્ટેશનો થકી જિલ્લાના તથા પાટણ જિલ્લાના અનેક ગામોને વીજળી પૂરી પડાય છે. તથા રાજ્યમાં જિલ્લા મથકો સાથે સંકળાયેલું બસોનું વિશાળ બસ સ્ટોપ, કચ્છ, દિલ્હી, મુંબઈ, હરિદ્વાર જઈ શકાય તેવી વિશાળ broad gauge double track railway line ધરાવતું વિશાળ રેલવે સ્ટેશન તેમજ અદ્યતન અનાજના પીઠા સમાન બજાર સમિતિ સાથે શૈક્ષણિક રીતે પણ દિયોદર આગવું સ્થાન ધરાવે છે. I T I college, science, arts, commerce, nursing અને લો કોલેજ સહિત અદ્યતન મોડેલ સ્કૂલ, સરકારી ગર્લ્સ હોસ્ટેલ તેમજ માધ્યમિક અને પ્રાથમિક શાળાઓ પણ કાર્યરત છે. દિયોદરમાં જિલ્લા કક્ષાની વિશાળ રમતગમત યોજાઈ શકે તેવા વિરાટ મેદાનો દિયોદરની શોભા વધારી રહ્યા છે. દિયોદર તાલુકા ઉપરાંત કાંકરેજ, લાખણી, ભીલડી, ભાભર, થરાદ પંથકના કેટલાક વિસ્તારના લોકો માટે ખરીદી માટેનું મોટું સેન્ટર બન્યું છે. ચોવીસ કલાક ધમધમતા રહેતા દિયોદરમાં અડધી રાત્રે પણ મહિલાઓ કોઈ પણ સંકોચ વિના હરીફરી શકે છે. દિયોદર પંથકમાં જમીન તળે ભૂગર્ભ જળનો પુરવઠો છે. દિયોદરથી બે કિલોમીટરના અંતરે નર્મદા નહેરની મુખ્ય કેનાલ પસાર થાય છે. તેના કાંઠે જ નર્મદા નીરનો વોટર પ્યોરિફિકેશન પ્લાન્ટ આવેલ છે, જે દિયોદર સહિત અન્ય વિસ્તારોમાં પીવાનું શુદ્ધ પાણી સપ્લાય થાય છે. સૂચિત નવા જિલ્લામાં સમાવિષ્ટ થવાની શક્યતા ધરાવતા થરાદ, કાંકરેજ અને લાખણી ઉપરાંત ડીસા તાલુકાના ગામડાઓના તળાવો ભરવા રાજ્ય સરકારે રૂપિયા એક હજાર ચારસો કરોડનો પ્રોજેક્ટ મંજૂર કરેલ છે. તેમજ લોકોને નાણાકીય વ્યવહાર માટે રાષ્ટ્રીયકૃત સહ સહકારી બેંકો, સરાફી મંડળીઓ, સેવા મંડળીઓ આવેલી છે. બનાસકાંઠા જિલ્લામાં એશિયાની સૌથી મોટી અદ્યતન બનાસ ડેરી પણ દિયોદર સમીપે સણાદરમાં એકસો પચાસ વીઘાની વિશાળ જમીનમાં સાતસો કરોડના ખર્ચે નવીન ડેરી નિર્માણ પામેલ છે, જેમાં પંથકના અનેક તાલુકાઓના ગ્રામીણ વિસ્તારોનું મંડળીઓ દ્વારા એકઠું કરાયેલ લાખો લીટર દૂધ આવેલ છે. આ ડેરી પ્લાન્ટમાં દેશ વિદેશમાં સપ્લાય થતી દૂધની વિવિધ બનાવટો જેવી કે બટર, પનીર, છાશ, આઈસ્ક્રીમ, ચોકલેટ બનાવતા વિશાળ અદ્યતન પ્લાન્ટો પણ કાર્યરત છે. ત્યારે પશ્ચિમ બનાસકાંઠાના ખેડૂતો અને પશુપાલકો પણ ઘર આંગણે જિલ્લા મથકની માંગણીમાં સૂર પુરાવી રહ્યા છે.
જિલ્લા માટેની ચળવળ ચાલુ છે, એના માટે અમારે તો દિયોદર જ બધાને સારું રહે. થરાદ તો બહુ દૂર પડે, એના કરતાં તો તે હતું પાલનપુર જ સારું હતું. એટલે અમારી માગ છે કે દિયોદર જ બને. અમારે બધું કામકાજ દિયોદર જોડી જ સંકળાયેલું છે, ગમે એ હોય, લેવાની વસ્તુ, બિયારણ, ખાતર, દવાઓ ટોટલ. એટલે અમારે દિયોદર જિલ્લો બને એ જ અમારા માટે ઉત્તમ છે, નકર તો અમારે પાલનપુર જ છે.
દિયોદરની ત્રણ કિલોમીટરના અંતરે આવેલ બનાસ ડેરીની વિશાળ જગ્યામાં વિશ્વની અગ્રણી કંપની મારુતિ સુઝુકી કંપની દ્વારા બસો પચાસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર અદ્યતન બાયો સીએનજી પ્લાન્ટના પણ આકાર પામનાર છે. પચીસ વર્ષ અગાઉ કાર્યરત થયેલી વિશાળ ઔદ્યોગિક વસાહત દિયોદરમાં વેપાર રોજગારને પ્રોત્સાહન આપી રહી છે. સમગ્ર દેશને જોડતો ભારતમાલા એક્સપ્રેસ ધોરીમાર્ગ પણ દિયોદર તાલુકામાંથી પસાર થનાર છે.
રાષ્ટ્રીય રાજ્યના ધોરીમાર્ગ સાથે રેલવે સુવિધા પણ આ પંથકના વેપાર ઉદ્યોગને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે. દિયોદરથી જિલ્લાના પશ્ચિમ વિસ્તારના તમામ તાલુકા મથકો તેમજ વેપારી મથકોને સાંકળતી પાકા રસ્તાની ગ્રામીણ વિસ્તારોમાં પણ સુંદર સુવિધા ઉપલબ્ધ છે. ત્યારે હવે આ વિસ્તારના સર્વાંગી વિકાસમાં માત્ર જિલ્લા મથકનો દરજ્જો જ ખૂટે તેવું હવે વિપક્ષી આગેવાનો પણ બોલી રહ્યા છે.
કે દિયોદરને જો ભૌગોલિક રીતે આપણે વિચારીએ તો મધ્ય સેન્ટરમાં દિયોદર વિસ્તાર આવે છે. દિયોદરને જિલ્લો બનાવવો જોઈએ, કારણ કે કાંકરેજના થરા હોય, શિહોરી હોય, ભાભર હોય, આ તાલુકા મથકો છે એ અઢારથી વીસ કિલોમીટરના અંતરે આવેલા છે. સેન્ટરમાં જે વિસ્તારની દ્રષ્ટિએ જે મોટો વિશાળ જિલ્લો છે, જવા આવવામાં તકલીફ પડે છે. એ વસ્તુને દિયોદર જિલ્લો જાહેર કરવામાં આવે તો પશ્ચિમ બનાસકાંઠાના જે લોકો છે એમને અનુકૂળતા રહે એમ છે. અને હું
સૂચિત ઓગડ જિલ્લાના વડા મથક તરીકે આકાર પામી શકે તેવા દિયોદરમાં નર્મદા યોજનાની મુખ્ય નહેર પેટા વિભાગની હયાત જગ્યા જિલ્લા મથક માટે અદ્યતન સંકુલ નિર્માણ પામે તેટલી વિશાળ છે. સાથે સાથે જૂની કોર્ટ, જૂની પીડબ્લ્યુડીની કચેરી, હાઉસિંગ બોર્ડ, પોલીસ મથક, ટેલિફોન કચેરી સહિતની અન્ય વિશાળ જગ્યાઓ પણ ખાલી પડી છે, જ્યાં જિલ્લાની અન્ય કચેરીઓ નિર્માણ પામી શકે તેમ છે. તેમજ દિયોદરથી બે ત્રણ કિલોમીટરના એરિયામાં બોડા, ગોદા, વખા અને લુદરા ગામમાં પાંચસો વીઘા જેટલી વિશાળ સરકારી જગ્યા પડી છે, જે જિલ્લા મથક માટે આશીર્વાદ સમાન બની શકે તેમ છે. સરકારી કચેરીઓનું નિર્માણ થઈ શકે તેવી વિશાળ જગ્યા દિયોદર નગરની સીમમાં જ ઉપલબ્ધ છે. જિલ્લાની છ જેટલી નગરપાલિકાઓ પૈકી ત્રણ નગરપાલિકાઓ થરા, થરાદ અને ભાભર દિયોદર સમીપે જ આવેલ છે. વળી દિયોદર પંથક ધાર્મિક આસ્થા સાથે સંકળાયેલો છે. મિની અંબાજી તરીકે પ્રસિદ્ધિ પામેલ દિયોદરથી માત્ર બે કિલોમીટર દૂર આવેલ સણાદર મંદિરે તો સમગ્ર પંથક માટે ગર્વ સમાન છે. અહીં આવેલ પ્રાચીન બાણ માતાના મંદિર, ઓગડજી મંદિર, ધનકવાડા ગામમાં બિરાજમાન હિંગળાજ માતાનું મંદિર, દિયોદરના રામાપીર તેમજ ચીબડાના ચેહર માતાના મંદિરો પણ અદકા આસ્થાના કેન્દ્રો બન્યા છે. દિયોદર શહેરમાં જૈન સમાજના અદ્યતન ત્રણ ત્રણ જિનાલયો ઉપરાંત દિયોદર નજીકના મિની અયોધ્યા સમાન કટાવધામ, ઉજનવાડા મિની પાલીતાણા કહેવાતું સિદ્ધાંચલ તીર્થ કુવાડા તેમજ રાજ્યની વિશાળ મોટી ગૌશાળા પાંજરાપોળો આવેલ છે અને ક્ષેત્ર આદિ આવેલ છે. ત્યારે સામાજિક અગ્રણી જયંતિલાલ દોશી પણ ઓગડ જિલ્લો બનાવવા સાથે દિયોદરને જિલ્લા મથકનો દરજ્જો અપાવવાની જરૂર પર ભાર મૂક્યો હતો.
ની અંદર પશ્ચિમ વિભાગને અલગ કરી અને એક પશ્ચિમ વિભાગમાં જિલ્લો બનાવવાની વાત ચાલે છે. દરેક તાલુકાની અંદર સેન્ટરમાં આવે છે. વધુમાં વધુ અંતર દિયોદરથી ચાલીસ કિલોમીટર થાય છે. ભાભર, શિહોરી, થરા આ બધા અઢાર વીસ કિલોમીટરના અંતરે આવેલા છે. એટલે લોકાલિટી પણ દરેકને ખૂબ સુવિધા ઉપલબ્ધ છે. બાકી દિયોદરની અંદર અલગ દરેક ભૌગોલિક અને અલગ અલગ દરેક સુવિધાઓથી ઉપલબ્ધ છે, જેથી લોકોને પણ ખૂબ સુખાકારી મળે અને એમને પણ ખૂબ ફાયદો થાય. જિલ્લો બનાવવાનો થાય તો ઓગડજી જિલ્લો બનાવે તો આખા જિલ્લાની સેન્ટરમાં ખૂબ સરસ સુવિધા ઉપલબ્ધ મળી શકે.
હાલ બનાસકાંઠા જિલ્લામાં શાંતિ, સુલેહ અને સલામતી મામલે દિયોદર અગ્રેસર રહે છે. અન્ય તાલુકામાં સર્વિસ કરતા કર્મચારીઓ પણ દિયોદરમાં વસવાટ કરવાનું પ્રથમ પસંદ કરે છે. વળી માંગણી મુજબના ઓગડ જિલ્લામાં સમાવિષ્ટ થઈ શકે તેવા તાલુકાઓમાં હાલના બનાસકાંઠાના પશ્ચિમ વિસ્તારના દિયોદર, ભાભર, કાંકરેજ, સુઈગામ, વાવ, થરાદ, લાખણી તેમજ પાટણ જિલ્લાના રાધનપુર ઉપરાંત ડીસા તાલુકાના અને દિયોદર વિધાનસભામાં સમાવિષ્ટ ભીલડી સહિતના નવ જેટલા તાલુકાઓ કેન્દ્ર સ્થાને છે, જેમનું દિયોદર સાથેનું અંતર વીસથી લઈ પચાસ કિલોમીટર અંદરનું અંતર ધરાવે છે. પશ્ચિમ બનાસકાંઠાના આ સાત તાલુકાઓની પ્રજા માટે જિલ્લાનું મુખ્ય મથક દિયોદર શહેર પાટણ જિલ્લાની આંતર જિલ્લા બોર્ડર, કચ્છનું રણ, પાકિસ્તાન સાથેની આંતરરાષ્ટ્રીય બોર્ડર તેમજ રાજસ્થાન સાથેની આંતરરાજ્ય બોર્ડરથી એકદમ નજીકનું અંતર ધરાવે છે.
બનાસકાંઠામાંથી અલગ જિલ્લો બનાવવાની ચર્ચા થઈ રહી છે. તે જોતાં બનાસકાંઠા મોટો જિલ્લો છે અને જે જિલ્લામાંથી અલગ પડવાનું છે તે પશ્ચિમ વિભાગમાં જિલ્લો બને તો એ દિયોદર તાલુકો છે. એ દિયોદર સરળતામાં આજુબાજુના તાલુકાઓમાં ને દિયોદર તાલુકો એ ઉપયોગી થાય એવો છે. એટલા માટે દિયોદરને ઓગડ જિલ્લા તરીકે જાહેર કરવામાં આવે તો પબ્લિકને સરળતા રહે છે. દિયોદર વિસ્તાર એ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સૌથી ઓછા પ્રમાણમાં નોંધાયેલો છે અને દિયોદર એ શાંત વિસ્તાર છે. દિયોદરની દ્રષ્ટિએ દિયોદરની અંદર શૈક્ષણિક સ્કૂલો જોઈએ.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી ઓગડ જિલ્લો બનાવી દિયોદરને વડુ મથક બનાવવા માટે ભાજપના જ સ્થાનિક સક્રિય કાર્યકર તેમજ પૂર્વ ન્યાયાધીશ જયંતિભાઈ બારોટે ગત અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર વીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર પાઠવી માંગણી કરી હતી, જેના અનુસંધાને તેર નવેમ્બરના રોજ મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા અધિક મુખ્ય સચિવને પત્ર પાઠવી યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યા બાદ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા ત્રીસ ડિસેમ્બરના રોજ દિયોદરના નાયબ કલેક્ટરનો આ બાબતે અભિપ્રાય મંગાવેલ. આમ દિયોદરને ઓગડ જિલ્લાનું જિલ્લા મથક બનાવવાના પ્રયાસ બે હજાર વીસથી થઈ રહ્યા છે, ત્યારે આ લાગણી ભરી માંગણીનું ભાવિ હવે રાજ્ય સરકારના અભિગમ પર નિર્ભર છે. સરકાર પણ આ માંગણી સંદર્ભે હકારાત્મક અભિગમ અપનાવે તે વ્યાપક જનહિતમાં ખૂબ જરૂરી પણ જણાય છે.